Dam કે જેમાં પાણીની આવક વધી છે. પાણીની આવકથી ડેમની સપાટી પણ વધી છે. ડેમની સપાટી હાલ એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી ગઈ છે. હાલ ડેમમાં ચોરાણું હજાર ચારસો ને પાંચ ક્યુસેક પાણીની આવક થઈ છે. વીસ હજાર પાંચસો ને વીસ ક્યુસેક પાણીની ડેમમાંથી જ આવક થઈ રહી છે. તો ડેમની સપાટી હાલ વધી છે. ડેમની સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી છે અને સતત પાણીની આવક, તેની સાથે પાણીની જાવક પણ જોવા મળી રહી છે. વીસ હજાર પાંચસો ને વીસ ક્યુસેક પાણીની જાવક જોવા મળી રહી છે. જયેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશ, narmada dam છે તેમાં સતત પાણીની આવક થઈ રહી છે, શું વિગતો?
દીક્ષિતા, વાત કરીએ તો જે આ narmada બંધ છે, narmada બંધ ઉનાળાની આ પરિસ્થિતિમાં પણ ખૂબ જ સારી પરિસ્થિતિમાં કહી શકાય, કેમ કે narmada બંધ સરદાર સરોવરની જે જળ સપાટી છે હાલ એકસો ને ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટર છે, એટલે એકસો ને ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું એટલે ઘણી સારી કહી શકાય, કેમ કે narmada બંધની જે મહત્તમ સપાટી છે તે એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે અને એકસો ને એકવીસ પોઈન્ટ બાવન મીટરથી હવે દરવાજા લાગેલા છે, એટલે કે દરવાજાને લગોલગ એની ઉપર ઉપર એટલે કે એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટર પર પાણી છે. અને પાણીની આવક થવાનું મુખ્ય કારણ એ જ છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જે વીજળીનું ઉત્પાદનની જરૂરત પડી અને વીજ ઉત્પાદન જે થયું તેને કારણે જે ત્યાંના ટર્બાઇન ચાલુ એને કારણે પાણી આવક narmada બંધમાં છે ને આજે પણ જે narmada બંધ છે, narmada બંધમાં પાણીની આવક ઘણી સારી છે, તેના જ પગલે વીસ હજાર પાંચસો ને વીસ ક્યુસેક narmada નદીમાં પણ છોડવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે ઉનાળાના અંતમાં narmada બંધ છે તે narmada બંધની સપાટી ખૂબ જ સારી કહી શકાય. જી.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર વિગત બદલ. તો આ સાથે બુલેટિનમાં રોકાશે એક બ્રેક માટે, આપ જતા રહો Zee ચોવીસ કલાક.